નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ત્રણસો ભારતીયોની માનવ તસ્કરી. ત્રણસો ભારતીય નાગરિક ભરેલા યુએઈના પ્લેનને ફ્રાન્સમાં અચાનક લેન્ડ કરવું પડ્યું હતું. એક રિપોર્ટ પ્રમાણે ફ્લાઇટ ફ્યુઅલ માટે ફ્રાન્સના વાટ્રી એરપોર્ટ ઉપર ઉતરી હતી. જોકે ફ્રાન્સ પોલીસને બાતમી મળી હતી કે ત્રણસો ભારતીયોને માનવ તસ્કરી થઈ રહી છે, જેના પગલે એરપોર્ટ પર સમગ્ર પોલીસનો કાફલો ધસી આવ્યો હતો. પોલીસે પ્લેનને અટકાવીને આગળની તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેલિફોર્નિયાના હિન્દુ મંદિરમાં તોડફોડ. અમેરિકાના કેલિફોર્નિયાના નેવાર્ક વિસ્તારમાં આવેલા એક હિન્દુ મંદિરમાં તોડફોડની ઘટના સામે આવી છે. મંદિરમાં તોડફોડ બાદ બહારની દિવાલ પર ખાલિસ્તાનીઓના સમર્થનમાં તેમજ ભારતના વિરોધમાં નારા લગાવવામાં આવ્યા હતા, જેમાં ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિરુદ્ધના પણ નારા લખવામાં આવ્યા હતા. આ જાણકારી હિન્દુ અમેરિકન ફાઉન્ડેશન દ્વારા ટ્વીટ કરીને આપવામાં આવી છે. આ ઘટના બાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં કોરોનાના કેસમાં વધારો. કેન્દ્રીય આરોગ્ય વિભાગની માહિતી મુજબ દેશમાં ચોવીસ કલાકમાં ચારસો ને ત્રેવીસ કોરોનાના કેસ નોંધાયા છે. કેરળમાં સૌથી વધારે બસો ને છાસઠ કેસ નોંધાયા છે. ગુજરાતમાં બાર, કર્ણાટકમાં સિત્તેર, મહારાષ્ટ્રમાં પંદર કેસ નોંધાયા છે. ઉપરાંત દેશમાં ચાર લોકોના મોત પણ થયા હતા. નવા કેસ સાથે દેશમાં સક્રિય કેસની સંખ્યા વધીને ચોત્રીસો ને વીસ થઈ ગઈ છે. દેશમાં અત્યાર સુધીમાં કોરોનાથી કુલ પાંચ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને બત્રીસ લોકોના મોત થઈ ગયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજૌરી પૂંછ સેક્ટરમાં ઇન્ટરનેટ સેવા બંધ. એકવીસ ડિસેમ્બરના રોજ રાજૌરી સેક્ટરમાં સાંજના સમયે ભારતીય સેનાની ગાડી પર આતંકવાદીઓએ કરેલ ફાયરિંગમાં સેનાના ચાર જવાન શહીદ થયા હતા, તેમજ ત્રણ જવાન ઘાયલ થયા હતા. ત્યારબાદ સેનાએ સતત ત્રીજા દિવસે પણ સર્ચ ઓપરેશન જારી રાખ્યું છે. રાજૌરી પૂંછ સેક્ટરમાં હજુ ત્રીસ આતંકી સંતાયા હોવાની આશંકા છે, જેના પગલે આ વિસ્તારમાં મોબાઈલ ઇન્ટરનેટ સેવા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.